સુરેન્દ્રનગર શહેર અને સમગ્ર વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ગુલ થયો. શહેરી વિસ્તારમાં વરસાદ પડતા અસહ્ય બફારામાંથી લોકોને રાહત મળી છે. આખિરકાર મેઘ સવારી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જ્યારે વરસી રહી છે ત્યારે સુરેન્દ્રનગરમાં પણ મેઘ સવારી આવી પહોંચી. સુરેન્દ્રનગરના મેમકા, ખુરાડી સહિતના ગામડાઓમાં વરસાદ પડ્યો છે. પવન સાથે વરસાદી ઝાપટાથી અનેક જગ્યાએ વીજળી ગુલ થવાની પણ સમસ્યા સર્જાઈ છે. ત્યારે સુરેન્દ્રનગર શહેર અને જિલ્લામાં પણ સારો વરસાદ નોંધાયો છે. ગાજવીજ સાથે સુરેન્દ્રનગર અને જે જિલ્લો છે ત્યાં વરસાદ નોંધાયો છે. મેમકા, ખીરાળી, ગોમટા ગામમાં વરસાદ પડતા લોકોને બફારામાંથી રાહત મળી છે અને ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો સુરેન્દ્રનગરમાં પણ મેઘ સવારી આવી પહોંચી છે. સુરેન્દ્રનગરના દ્રશ્યો, અસહ્ય ઉકળાટ બાદ આખિરકાર સુરેન્દ્રનગરમાં મેઘ સવારે આવી પહોંચતા લોકો અત્યારે ઠંડકનો અહેસાસ કરી રહ્યા છે અને સૌથી વધારે રાજી ખેડૂતો જોવા મળી રહ્યા છે. ખેડૂતોએ કરેલા આગોતરા પાકને પણ જીવનદાન મળ્યું છે. આ સાથે વાવણી લાયક વરસાદ થયો છે, જેથી કરી અને હવે ખેડૂતો પોતાના ખેતરમાં અનાજનું ઉગાડવાનું પણ કામ કરશે. તો આ સુરેન્દ્રનગર કે જ્યાં આખિરકાર મેઘ સવારી આવી પહોંચી છે. તો હવામાન વિભાગની આગાહીના અન્વયે રાજ્યમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે અને ચોમાસાની શરૂઆતમાં વિવિધ જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં પણ આજે વરસાદ નોંધાયો.